અને દેખાડો કરવામાં તો વડોદરા મહાનગરપાલિકા પણ ક્યાંય પાછી પાણી નથી કરીને, એટલા જ માટે મોલ છે, હોસ્પિટલ્સ છે, સ્કૂલ છે, કોલેજો છે, ત્યાં 30 સ્થળે તપાસ કરવામાં આવી રહી છે. ફાયર સેફ્ટીના અભાવને લઈને મહાનગરપાલિકાની કાર્યવાહી. સારાભાઈ કેમ્પસના એટલાન્ટિસ બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું. ગોત્રીમાં આવેલા બંસલ મોલને પણ સીલ કરાયું. 7 ખાનગી હોસ્પિટલ, સેવન સીઝ મોલને નોટિસ અપાઈ છે. ઇન ઓર્બિટ સહિત મકરપુરા એસટી ડેપોને પણ નોટિસ અપાઈ છે. બે સ્કૂલ અને નર્સિંગ હોમને મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી.
રાજકોટમાં અગ્નિકાંડને પગલે સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરનું મનપા અને ફાયર વિભાગ પણ એક્શનમાં આવ્યું છે અને ગતરોજ પાલિકા અને ફાયર વિભાગની ટીમોએ 30 સ્થળોએ ચેકિંગ કર્યું હતું, જેમાં મોલ હોય, ખાનગી હોસ્પિટલ હોય, સ્કૂલ, કોલેજો તમામ મળીને 30 સ્થળોએ ચેકિંગ કરાયું હતું, જેમાં સારાભાઈ કેમ્પસમાં આવેલા એટલાન્ટિસ બિલ્ડિંગ અને ગોત્રીમાં આવેલા બંસલ મોલને સીલ કરાયા છે. તો બીજી તરફ 7 ખાનગી હોસ્પિટલ સહિત ઇનઓર્બિટ મોલ, સેવન સીઝ મોલ અને મકરપુરા એસટી ડેપોને પણ નોટિસ આપવામાં આવી છે. આ સહિત 2 સ્કૂલ અને નર્સિંગ હોમમાં ફાયર સિસ્ટમ સહિતના ધાંધિયા હોવાને કારણે પણ નોટિસ આપવામાં આવી છે. કેટલાક હોસ્પિટલો એવી પણ છે જેના નકશામાં પાર્કિંગ બતાવીને તેના પર દબાણ કરાયું છે. આવી 115 હોસ્પિટલોને પણ નોટિસ આપવામાં આવી છે. એટલે કે આટલા મોટા મોલ હોય અને તેમાં ફાયર સેફ્ટીના ક્યાં ક્ષતિઓ જણાઈ હોય ત્યાં કાલે ચેકિંગ કરવામાં આવ્યું અને તેમને પણ આજે ક્ષતિઓ છે તેને સુધારી દેવા માટેની નોટિસ આપવામાં આવી છે. એટલે કે કોઈપણ ઘટના બાદ તંત્ર જાગે છે, પરંતુ આ કાયમી કામગીરી કેમ નથી કરાતી તેવા સવાલો ઉઠી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડાન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.